એવું કહેવાય રહ્યું છે કે ગુજરાતમાં ધીરે ધીરે દારૂના ધંધાને બિશ્નોઈ ગેંગે પોતાના હાથમાં લઈ લીધો છે. મોટી વાત તો એ છે કે આ ગેંગના સાગરીતો પોલીસ ઉપર હુમલો કરવાની પણ હિંમત દાખવે છે. આવી જ હિંમત બિશ્નોઈ ગેંગના એક સાગરીતે કરી પણ ખરા, જો કે એસએમસીએ વળતા જવાબમાં સીધી ગોળી મારી. આ ઘટના નવસારીના બિલીમોરાની છે, જ્યાં બિશ્નોઈ ગેંગના ગુંડાઓએ ફાયરિંગ કર્યું અને એસએમસી એટલે કે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પણ સ્વ બચાવમાં ફાયરિંગ કર્યું. ઘટનામાં એક આરોપી ઇજાગ્રસ્ત થયો છે. એસએમસીની ટીમે ઇજાગ્રસ્ત આરોપી ઉપરાંત બીજા ત્રણ આરોપીની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલા ત્રણેય આરોપીઓ gujarat બહારના હોવાનું સામે આવ્યું છે. જે ત્રણ આરોપીઓની ધરપકડ કરાઈ છે તેમાં યશ સુંદરસિંહ હરિયાણાનો સમાવેશ થાય છે, જ્યારે રિષભ અશોક શર્મા મધ્યપ્રદેશનો રહેવાસી છે અને આરોપી મનીષ કાલુરામ કુમાવત અને મદન ગોપીરામ કુમાવત મૂળ રાજસ્થાનના વતની છે, પરંતુ તેઓ બિલીમોરામાં રહે છે. આરોપીઓ પાસેથી ત્રણ પિસ્તોલ અને સત્યાવીસ જીવતા કારતૂસ જપ્ત કરવામાં આવ્યા. એસએમસીને બાતમી મળી હતી કે મૂળ રાજસ્થાનના અને હાલ નવસારીના બિલીમોરામાં રહેતા બિશ્નોઈ ગેંગના બે શખ્સોને એક હરિયાણા અને એક મધ્યપ્રદેશનો શખ્સ હથિયાર વેચવા આવ્યા છે અને તેઓ બિલીમોરાની હોટલમાં રોકાયા છે, જેથી બાતમીના આધારે એસએમસીની ટીમે હોટલમાં દરોડો પાડ્યો. જો કે ત્યાં રાજસ્થાનના બે આરોપીઓ જ મળ્યા હતા, જેને ઝડપીને પોલીસે પૂછપરછ કરતા અન્ય બે આરોપીઓ નજીકમાં આવેલા મિની સોમનાથ મંદિરે દર્શન કરવા ગયા હોવાનું જણાવ્યું. હરિયાણા અને મધ્યપ્રદેશથી આવેલા બે આરોપીઓ મંદિરે હોવાથી એસએમસીની ટીમ મંદિરે પહોંચી અને મંદિરના પટાંગણમાં જ સામસામે ફાયરિંગ થયું. બન્યું એવું કે પોલીસને આવતી જોઈને આરોપીઓ ભાગવા લાગ્યા. ભાગતા ભાગતા એક આરોપીએ પોલીસ પર ગોળીબાર કર્યો, જેથી સ્વ બચાવમાં પોલીસે પણ ગોળીબાર કર્યો. પોલીસ અને બિશ્નોઈ ગેંગ વચ્ચે બે રાઉન્ડ ફાયરિંગ થયું, જેમાં એક આરોપીના પગમાં ગોળી વાગતા તે ઇજાગ્રસ્ત થયો. ઇજાગ્રસ્ત આરોપીને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવાયો છે. જ્યારે આરોપીઓએ મારેલી ગોળી સીધી જ પોલીસની ગાડી ઉપર વાગી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે ઝડપાયેલા આરોપીઓ બિશ્નોઈ ગેંગના છે અને બિલીમોરામાં તેઓ હથિયારો વેચવા માટે આવ્યા હતા અને તેઓ બિલીમોરાથી મુંબઈ જવાના હતા. જો કે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને હથિયારધારી પોલીસ જવાનોના બંદોબસ્ત સાથે આરોપીઓને ગાંધીનગર લઈ જવામાં આવ્યા છે.